GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અમદાવાદ: સિંગર પરફોર્મર હિમાલી વ્યાસ નાયકની સાથે ગરબે રમવા માત્ર અમદાવાદીઓ જ નહીં દુનિયાભરના ગુજરાતીઓ તૈયાર છે. શહેરના નવજીવનના કર્મા કેફે ખાતે તેમની પ્રિ-નવરાત્રી વર્લ્ડ ટૂર અને ચિક્કાર નાયકે લખેલ અને રથીન મહેતાએ સ્વરબદ્ધ કરેલ.
હાય, હું છું હિમાલી વ્યાસ નાયક અને આ વર્ષે નવરાત્રિ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અમે કરી રહ્યા છે વર્લ્ડ ટૂર. આપણા ગરબા અને આપણા સંગીતને આખી દુનિયામાં અમે લઈ જઈ રહ્યા છે, આપણા વારસાને. So we are very excited. યુરોપના ચાર કન્ટ્રીઝ જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ્સ અને એમ્સ્ટરડેમમાં અમે પરફોર્મ કરીશું આપણા ગરબા, રાસ, ડાકલા, બધી જ પ્રકારની સ્ટાઇલ્સ, માતાજીના ટ્રેડિશનલ ગરબા. પછી અમે આવીશું અમદાવાદમાં દસ દિવસ નવરાત્રિ કરવા માટે. અમદાવાદ અને ગાંધીનગરના મેજર ખૂબ જ સુંદર બધા વેન્યુઝ છે. અને પોસ્ટ નવરાત્રિ કેનેડા મિસિસાગા સ્ટેડિયમમાં અમે પરફોર્મ કરીએ છીએ શરદ પૂર્ણિ પૂર્ણિમાના ગરબા. So very excited, very much looking forward to connect with all the Gujaratis and all the Garba fans all over the world. આ વર્ષે અમારો એક નવો ગરબો આવ્યો જે રિલીઝ થયો છે સારેગામા પર. એનું નામ છે નવખંડ ગરબો. આ ગરબો લખ્યો છે મારા હસબન્ડ ચિંતન નાયકે, જેમણે મારી માટે આની પહેલાં પણ ઘણા ગરબા અને ગુજરાતી ગીતો લખ્યા છે. ગરબાનું કમ્પોઝિશન કર્યું છે રથીન મહેતા, જે ન્યૂજર્સીમાં રહે છે અને ત્યાં રહીને આપણા સંગીતનું ખૂબ સરસ કામ કરી રહ્યા છે. મેં ગાયો છે. અને નવખંડ એટલે કે પૃથ્વી, અને નવખંડ ગરબો એટલે આ ધરા પર માતાજીને ઇન્વિટેશન છે, ઇન્વોકેશન ટુ ગોડેસ અંબા, મા જગદંબા. એના શબ્દો છે: જગદંબા મા અંબા પધારો મારી માત રે, દીવડા પ્રગટાવી હું તો જોઉં તારી વાટ રે. ટૂર કરવાનું ઇન્સ્પિરેશન, ઇનફેક્ટ ઈચ્છા ઘણા વર્ષોથી હતી કે ગરબા હું છેલ્લા પંદર વીસ વર્ષથી પરફોર્મ કરું છું. ખાલી ઇન્ડિયામાં, ગુજરાતમાં જ નહીં પણ ઇન્ડિયામાં પણ ગુજરાત અને મુંબઈ, એવી રીતે ગુજરાતના ઘણા બધા પ્રાંતમાં મેં પરફોર્મ કર્યા છે. અમદાવાદ, રાજકોટ, મોરબી, બરોડા, સુરત, એવી રીતે મુંબઈ જે મારી કર્મભૂમિ છે, હવે મુંબઈમાં ગરબા પરફોર્મ કર્યા છે. અને કોવિડ પહેલાં U S A, Canada, U K, Middle Eastern countries, આ બધી જગ્યાએ પણ ગરબા પરફોર્મ કર્યા છે. યોગ એવો થયો કે અમને યુરોપના એવા અમુક વેન્યુઝમાંથી ઇન્વિટેશન આવ્યું, અમુક એવા કન્ટ્રીઝ કે જ્યાં પહેલી વખત કોઈ લાઈવ ગરબા પરફોર્મ થવા જઈ રહ્યા છે. એસ્પેશિયલી બર્લિનમાં જે અમે પરફોર્મ કરવાના છીએ એકવીસ સપ્ટેમ્બરે, ઓપન એર વેન્યુ છે, તો ત્યાં ઓપન એર યુરોપમાં પહેલી વખત કોઈ લાઈવ ગુજરાતી આર્ટિસ્ટ જઈને ગરબા પરફોર્મ કરશે.